ત્રીસ વર્ષ પહેલા ટેકનોલોજી સુવિધા અને જોડાણ વધારવાના વચન માટે ઉજવાતી હતી. આજે તે વચનો પૂરા પાડવામાં સફળ રહી છે, નવી પડકારો લાવી છે. આપણી રોજિંદી પ્રવૃત્તિઓ હવે ટેક ગેજેટ્સમાંથી થતા પ્રદૂષણને સામનો કરે છે, જે ભૂતકાળના ટેકમુક્ત વાતાવરણથી વિપરીત છે. હાય, મારું નામ સાયમન લો છે અને હું અહીં ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન જેને કહે છે અને એ આપણા શરીર પર શું અસર કરે છે એ વિશે વાત કરવા આવ્યો છું. આપણા રોજિંદા ઉપકરણો, જે આપણું જીવન સરળ બનાવે છે, એ આપણને ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશનથી ઘેરા છે, જે નુકસાનકારક હોઈ શકે છે. અમારા Wi-Fi રાઉટર્સથી લઈને પહેરવેશ ટેકનોલોજી સુધીના સતત સંપર્કથી લાંબા ગાળાની સલામતી અને આરોગ્ય અંગે ચિંતાઓ ઊભી થાય છે. આ સતત હુમલો આધુનિક પ્રદૂષણનું એક સ્વરૂપ છે, જે વ્યાપક છે પણ દેખાતું નથી અને આપણને કોઈ દેખાતી નિશાની વિના ઘેરી લે છે. આ ઉપરાંત, એ રેડિયો ફ્રીક્વન્સી ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ્સને માનવ માટે સંભવિત કાર્સિનોજેનિક તરીકે વર્ગીકૃત કર્યા છે, જે દર્શાવે છે કે ને કેન્સરનું સંભવિત જોખમ છે. ડો સતવિંદર જેવા આરોગ્ય વ્યવસાયિકોએ એના સંભવિત આડઅસરો અંગે મત આપ્યો છે, જેમાં તેમણે બાળકો વધુ સંવેદનશીલ હોવાની વાત કરી છે.
બાળકોનું મગજ, જેમ કે હાઇપોથેલેમસ, એ મોટા લોકોની તુલનામાં એક પોઈન્ટ પાંચથી બે ગણું વધુ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ્સ શોષી લે છે. પણ જો તમે બાળકના હાડકાના મજ્જા મજ્જાને જુઓ, તો એ મોટા માણસની તુલનામાં આશ્ચર્યજનક રીતે દસ ગણું વધુ ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન શોષી લે છે. મગજ ઘણી વધુ શોષક છે. કપાળ પાતળું હોય છે અને કારણ કે સાપેક્ષ કદ નાનું છે, જો હું તમને સમાન માત્રામાં ડોઝ આપું તો તમારું નાનું ટિશ્યુ મોટા ટિશ્યુ કરતાં શોષી લેશે. સૌથી પહેલા, રેડિયેશન ઉત્પન્ન કરતા ઉપકરણો, જેમ કે મોબાઈલ ફોન, તમારીથી દૂર રાખો. બધા પાવર પોઇન્ટ્સ બંધ રાખો. ત્રીજું, તમે ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ હાર્મોનાઇઝર્સનો ઉપયોગ કરી શકો છો, જે ઉપકરણમાંથી થતા રેડિયેશનના સાઇડ ઇફેક્ટ્સને સંતુલિત કરશે.
ડો સતવિંદર ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ હાર્મોનાઇઝર્સ, જે માનવ શરીર પરના અસરને ઘટાડે છે.
બીજી તરફ, કેનેડાની ટ્રેન્ટ યુનિવર્સિટીમાં પ્રોફેસર એમેરિટા ડો મેગદા હાવાસ, જેમને ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશનના જૈવિક અસરનો વિશાળ અનુભવ છે, તેમણે બતાવ્યું છે કે નું રક્ત, હૃદય અને સ્વાયત્ત નર્વસ સિસ્ટમ પર નકારાત્મક અસર પડે છે. આ કારણે શક્ય છે કે લક્ષણો જેવા કે નબળી રક્ત પ્રવાહ, માથાનો દુખાવો, થાક અને એકાગ્રતા કરવામાં પણ મુશ્કેલી થઈ શકે છે. હવે તમેના સાચા અસર જોઈ લીધા છે, એટલે તમને સમજાયું હશે કે તે તમારા આરોગ્ય પર કેવી રીતે નકારાત્મક અસર કરી શકે છે. ચાલો હવે નજીકથી જોઈએ કે આપણા શરીર પર કેવી રીતે પ્રતિક્રિયા આપે છે. આપણું શરીર ત્રીસથી ત્રણસો મેગાહર્ટ્ઝની શ્રેણીમાં આવેલા માટે વધુ સંવેદનશીલ છે, કારણ કે આપણે આ રેડિયેશનને વધુ પ્રમાણમાં શોષી લઈએ છીએ, બિલકુલ એ રીતે જેમ સ્પોન્જ પાણી શોષી લે છે. જ્યારે આપણું શરીર શોષે છે ત્યારે તે આપણા મહત્વપૂર્ણ અંગોની કુદરતી આવૃત્તિઓ સાથે ગુંજાયમાન થાય છે. હવે, આ શક્ય છે કે આપણા કલ્યાણ પર નકારાત્મક અસર કરી શકે છે. આપણે કેટલોનો સંપર્ક કરીએ છીએ તેનું સંચાલન કરવું કેટલું મહત્વપૂર્ણ છે એ વાતને આ વધુ સ્પષ્ટ કરે છે. અમેરિકાની ફેડરલ કમ્યુનિકેશન કમિશન એટલે કે એના સ્વીકાર્ય સ્તરો પર મર્યાદાઓ નક્કી કરી છે. આ જાહેર આરોગ્યની રક્ષા કરવા માટે કરવામાં આવ્યું છે. ઘણા ઇલેક્ટ્રોનિક ઉપકરણો આ મર્યાદા નજીક એ જ મર્યાદા પર કાર્ય કરે છે, જેના કારણે આપણા રોજિંદા જીવનમાં થતીની સંચિત અસર અંગે ચિંતાઓ ઊભી થાય છે. ભલે તમે તેને સ્પર્શી શકો નહીં, જોઈ શકો નહીં કે સૂંઘી પણ શકો નહીં, આસપાસ રહે છે. પ્રદર્શનમાં હું શું કહેવા માંગુ છું તે બતાવીશ. મારા સહકર્મી ડેવિડને પરિચય કરાવું છું. અમે એપ ઉપયોગમાં લઈશું જેને તમે એન્ડ્રોઇડ પર ડાઉનલોડ કરી શકો છો. હવે, તમે જોઈ શકો છો કે ભલે હું મારા કોઈપણ ઉપકરણ સાથે સંપર્કમાં નથી, તો પણ આ સાધન અને એન્ટેના આ વાતાવરણમાં મૂળભૂત કિરણોત્સર્જન પકડી શકે છે. તમે ચાર્ટમાં જોઈ શકો છો, મેં એપને બોતેર મેગાહર્ટ્ઝ પર ટ્યુન કરી છે, જે આપણા મગજની કાર્યક્ષમ આવૃત્તિ છે, અને કિરણોત્સર્જનના સ્તર પર નજર કરો.
કલ્પના કરો, તમારું શરીર હાલમાં સતત આ સફેદ અવાજથી ઘેરાયેલું છે. હવે તમને સમજાય છે કે શા માટે ઘણા લોકો રાત્રે સારી ઊંઘ માટે સંઘર્ષ કરે છે અને ક્યારેક માથાનો દુખાવો અનુભવતા હોય છે. હવે વધુ રોમાંચક ભાગ તરફ આવીએ. આ છે emGuarde, એક પર્યાવરણ હાર્મોનાઇઝર. હું હવે emGuarde ચાલુ કરવા જઈ રહ્યો છું અને ચાલો જોઈએ કે હવે શું થાય છે. ત્રણની ગણતરીથી એક, બે, ત્રણ. આ જુઓ. હવે સ્ક્રીન પર જુઓ. મૂળભૂત કિરણોત્સર્જનનું સ્તર રીતે ઘટી ગયું છે. તમારો ખૂબ ખૂબ આભાર, ડેવિડ. emGuarde બાહ્ય ફ્રીક્વન્સીઝને દબાવીને અસરકારક ઉકેલ આપે છે જેથી તે આપણા શરીરના કુદરતી પ્રક્રિયાઓમાં વિક્ષેપ ન કરે. તમને પોતાને સુરક્ષિત રાખવાનો પસંદગી તાત્કાલિક જોખમથી બચાવવાનો મુદ્દો નથી, આ ભવિષ્યના આરોગ્ય અને પ્રિયજનો રોકાણ છે. હવે emGuarde સાથે તમે ટેકનોલોજીથી ભરપૂર દુનિયામાં આરોગ્યપ્રદ જીવન તરફ એક સક્રિય પગલું લઈ રહ્યા છો. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને લાગે છે કે તમારા પ્રિયજનોનેથી સુરક્ષિત રાખવાની જરૂર છે, તો જે વ્યક્તિએ તમને આ વિડિયો મોકલ્યો છે તેની સાથે સંપર્ક કરો અને અમારી વેબસાઇટ W W W guard com મુલાકાત લો. મારું નામ સાયમન છે. ધ્યાન રાખજો અને સ્વસ્થ રહો.